ખતરનાક જોક.
બહુ બહુ શોખના.
મીઠા જળની માછલી જો કોકના વાગરામાં પડી જાય, પણ આ ઈકો તો એવો નથી કે તમારી પાઇપ નહીં ભૂલી જાય. I heard you.
શેઠ, મારે મોડું થાય છે, જવાનું.
અરે યાર, ઉભો યાર, તો આ બધું. યાર, નહીં મોકલ યાર.
આ તો હું કે
શું કે?
પાઇપ તો હું કે વાઈફ?
પાઇપ. કોને કોને બે હાથ યાર કરો?
કોને હું મારનારો માં?
ના, ના, મોકલ બે હાથ યાર, મોકલ આપણે.
ભાઈ.
डूबना है तो समुंदर में जाके डूबो, किनारों में क्या है? प्यार करना है तो बाहों में आके करो।
હા, હા, હા. ખરું. હા.
इशारों में क्या है?
હા, હા.
ઓહો.
હા.
સાંભળ્યું તમે?
આ તો પેલી શેઠાણી પડી ગયું ને એમ લાગે.
કોની જમ આવે?
કોણ એમ લાગે? પણ કઈ દાળમાં કાળું તો નહીં ને આપણે પાછું?
દાળમાં તો દાળ જ કાળી છે.
દાળમાં કઈ કાળમ ઢોળ તો નહીં ને?
ભાઈ, કાળી તો છે ઘરના હાલમાં, પણ તમે કેમ કાળ કાળ દાળમાં કાળું નહીં?
એવું છે? તાસ નથી ભગવાન એમ ને?
આ તો અમારે તો રજવાડા વખતનું યાર.
એવું છે એમ ને?
શેઠ?
હા.
અમને ને પહેલાથી હા.
પ્રેમ છે. પણ અત્યારે નહીં ચાલે ને યાર.
અરે તમે જુઓ, આ કેટલી બધી પબ્લિક
પબ્લિક છે, બેસી જા તું યાર, ફટાફટ.
તું હવે ભાઈ એક બાજુ બેસી જા, અમારો મામલો છે.
હા.
અમે આ શેઠિયાની અમારી ઇજ્જત નહીં કર.
હા.
અરે મારા ભાઈ, આખો આખો સાઉન્ડ આલ દે, પણ આ ટોલી આલ દેવી પડે.
વાહ રે વાહ.
તને શરમ આવે છે? આ એક બે પૈસાની શેઠવાણી છે.
અરે શેઠ.
હા.
મારે જવાનું છે.
અરે કઈ જવું? મેં બોલાવીને પાછી કઈ જવું છે તારે?
આ હે ને, બોડીગાર્ડોના હથિયારો જોયું નહીં?
જોયું, જોયું, મેં જોયું.
આ બોડીગાર્ડ જોડે જ રાખે.
એવું છે?
હા.
દાળમાં કાળું તો નહીં ને યાર?
છે, છે.
એવું છે એમ?
અરે શેઠ આવતા જ નહીં, પછી દાળમાં કાળું જ હોય ને.
હા.
શેઠોણી તો આપણે બાબલો કઈ મૂકી છે?
બાબલો તો ઘેર મૂકીને આવી છે.
બાબલો તો આશ્રમમાં, હા.
આશ્રમમાં છે. ભણવા મૂક્યું છે.
ફ્રીજમાં તો નહીં મૂકે ને?
ના, ના, ના. અને આપણા બાપા તો હિસાબ પતા નહીં.
શેઠોણી.
છોકરાઓને ફોન બહુ વાલો હોય છે મિત્રો. આજકાલનો જમાનો કેવો છે મિત્રો, ફોન વગર તો છોકરાઓને નહીં ચાલતું મિત્રો. જો બેટા, જો છાની રહી જાય ને, જો ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
આ શેઠ ઉતાવળ કરો, પેલો બાબલો રોવે છે.
અરે યાર, શાંતિ રાખ ને, તો રોવા દે ને પેલા કે ને, અલાવે ને થોડી વાર.
એ હાલ હાલ જ થાય.
એવું છે એમ ને?
બીજા બાબલા કઈ મૂક્યા છે?
બીજા બાબલા આશ્રમમાં આવતો.
એવું છે?
એવું છે એમ ને?
હવે શેઠાણી, આપણે બહુ મોડું થાય છે. અમારે કઈ પૈસાની જરૂર પડી છે, વીંટી સાકર રાખેલી છે, એટલે તમને બોલાયા છે, બરાબર? પૈસા તો આપવા પડે.
અરે પૈસા કઈથી શેઠ? તો પૈસા જ નહીં આપતા મને. પૂછી જો શેઠ.
હા.
તમે આટલું મહેનત કરી, શિમલા, મનાલી, ગોવા બહુ ફર્યા, પૈસા કઈ મૂક્યા?
પૈસા તો હું કઈ નહીં આપું છું યાર.
અરે બીજે તો નહીં આપતા?
ના, બીજે તો નહીં આપતો યાર.
તમને જ આપે છે ને?
આપે તો છે.
એવું તો ખુરશી બુરશી લાવી છે?
હા, લાવને યાર.
ચાલશે, ચાલશે, મોડું થાય.
હા, બેસી જાઓ, ખુરશીમાં બેસો.
ખુરશીમાં બેહવાની.
કેમ કે ગરજે ગધેડાને બાપ કહેવું પડે.
હા.
પૈસા તો આપવા જ પડશે.
પૈસા તો આપવું પડે.
શું પાછું આપું?
તમારા બાપાને ઘેરથી છે?
તાર બાપા.
શેઠ!
હા.
પૈસા તો આપો.
હા.
પણ આ તો મારા બાપાને ઘેરથી છે એમ કે.
એવું છે?
હા.
તે તું તો કાલ ડાયરેક્ટ પ્લેનમાં આવી ગયેલી.
પ્લેનમાં જ આવેલી ને.
તમારા બાપો તો અમને શું થાય?
સાસરો નહીં થાય મારા.
એ ભાઈ,
આપણે બે આના પાર્ટનરમાં.
આગા આગા શું થાય તમારે?
આ તો મારે
તમારે પરવાળા નથી?
પરવાળા, મારે પરવાળા.
હા.
એ શેઠિયા, માલ તારે વારવો છે કે નહીં?
લેવાનું છે યાર, થોડી વાર.
લેવાનો હોય તો ઉતાવળ રાખ, અમે આગળ નીકળીએ.
ના ના, થોડી વાર બેસો ને યાર.
કોણ છે શેઠ? આ અહીંથી આવી જાય છે.
અરે ભાઈ, તમે એક બાજુ બેસો ને.
હમણાં નાહી ગઈ.
અરે યાર, ના ના.
અમારે શેઠોણી બહુ દીકરા. એ તું છોકરા, તું હું હક મારે છે?
અરે ઓખ મારે પટાઈ નો.
હું કોઈ જવાનો નથી, તમારે ટોયલેટ કરે.
ચાય મંગાવે છે.
ચાલો, આવશે જ હમણાં.
શેઠોણી, પૈસા તો આપો.
આ પૈસા તો આપી દઉં પણ.
શેઠ!
હા.
પૈસા તો આપો, પણ શેઠ મને સાત વાર પગે પડે તો હું પૈસા આપું.
એવું છે પાછું?
એટલે આપણે ગલતી ગધેડાને બાપ કહેવાનું, પૈસાની જરૂર છે એટલે પગે તો લાગુ જ પડે.
એવું છે?
હા, એટલે જરીક આમ ટોપી પડી ગઈ એમ કરીને નમી લો ને.
એવું છે એમ ને?
હા.
અરે માઢે પગે લાગ્યો.
માગ્યો શેઠ.
શું છે?
માગ્યો એમ કે.
ચાલો.
અરે શેઠ.
હા.
કેમ એમ કરે છે?
તું એમ ચોપરા ને પૈસા તો લઈ લે.
પૈસા ATM આલો કે પછી ચેક?
ના ના, આપણે પૈસા જ અમને ભાઈ રોકડા. હા.
વચ્ચે તો હું જો આ વચ્ચે.
અરે એમ તું પાછો એમ નહીં કરી યાર, તું પૈસા લઈ લે.
આ તો રોજ આમ જ કરે છે.
રોજ એમ કરે છે યાર, આવું નહીં કરાય યાર. હા.
લો શેઠ પૈસા.
આપી દો ચલો.
પાછા આલજો થોડા ઘણા.
હા, થોડાક હમણાં આવી ગયો પાછા ને પાછા.
તમારે પેલું બોલી કરાવેલું.
હા હા.
ઓહો, આ તો પેલી લોકડાઉન નોટું.
લોકડાઉન ભેગી કરેલી કરી.
તમારા પૈસા
સાહેબ કરાવી.
છોકરા, પૈસા તું લે છે. પાડી.